ભારતના પરંપરાગત જાડા ધાન્યોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સમગ્ર વિશ્વમાં પ્રતિષ્ઠિત કર્યા છે. માનવ સ્વાસ્થ્ય માટે આવશ્યક શ્રી અન્ન મહોત્સવ અંગે લોકજાગૃતિ કેળવવા રાજ્ય સરકાર અને કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પહેલી માર્ચથી ત્રણ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ત્રિદિવસીય મિલેટ મહોત્સવને જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલના હસ્તે ખુલ્લો મુકાયો હતો. મજુરા ગેટ દયાળજી અનાવિલ કેળવણી મંડળ દયાળજી દેસાઈ ચોક ખાતે આયોજિત મિલેટ્સ મહોત્સવમાં દક્ષિણ ગુજરાતના ખેડૂતો, સખી મંડળો દ્વારા ઉત્પાદિત વિવિધ પચાસ મિલેટ્સ સ્ટોલમાંથી ખરીદી કરવાની તક છે. તેમજ શહેરીજનો મિલેટમાંથી બનાવવામાં આવેલી સુપરફૂડની વાનગીઓ પણ સ્વાદ માણી શકશે. સુરત જુવાર સંશોધન કેન્દ્રના સંશોધનાત્મક વૈજ્ઞાનિક ડોક્ટર બી કે દાવડાએ જણાવ્યું હતું કે બાજરી, જુવાર, રાગી, બંટી, બાવટો, કોદરા સામે સામો જેવા આઠ પાકોના મિલેટ્સ સમાવેશ થાય છે. મિલેટ્સ ધાન્યો પાકો પોષક તત્વોથી ભરપૂર અને તંદુરસ્તીનો ખજાનો છે. જુવાર એ કલ્પવૃક્ષ છે, તેની તેર જાત તથા ઘાસચારાની પાંચ જાત છે, જેથી ખેતી કરવા અને ખોરાકમાં ઉપયોગ કરવામાં જણાવ્યું હતું. સમગ્ર દેશમાં જુવારની બીડશીપથી ત્રીસ ટકા જાતની માંગ સુરતની હોવાનું દાવડાએ જણાવ્યું હતું. આ પ્રસંગે આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર અને નાયબ નિયામક એમજી ગામિત, જિલ્લા પંચાયત સદસ્ય રીટાબેન, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પટેલ તથા સ્ટોલ ધારકો અને મુલાકાતીઓ, ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ એસ બી ગામિત, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા પંચાયત સુરત. ગુજરાત રાજ્ય ખેતીવાડી વિભાગ દ્વારા સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં તારીખ પહેલી, બીજી અને ત્રીજી માર્ચે આપણે ઇન્ટરનેશનલ મિલેટ્સ યરના ભાગરૂપે મિલેટ્સ એક્સપોનું આયોજન કરેલું છે. આ મિલેટ્સ એક્સપોનું ગઈકાલે માન્ય જિલ્લા વિકાસ અધિકારી દ્વારા એને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ એક્સપોની અંદર આપણા સુરત જિલ્લાના, નવસારી જિલ્લાના, વલસાડ જિલ્લાના અને ડાંગ જિલ્લાના જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એ પોતાની પ્રોડક્ટ વેચવા માટે અને એક્ઝિબિશન કરવા માટે અહીં આવેલા છે. અને સાથે સાથે આપણે ફૂડ કોર્ટનું પણ આયોજન કરેલું છે અને આ ફૂડ કોર્ટની અંદર જે પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન થયેલ નાગલી છે, વરઈ છે, એની બધી જે આ વાનગીઓ છે એ પણ અહીં ફૂડ કોર્ટમાં ઉપલબ્ધ થશે. તેમજ સાથે સાથે નાગલીના રોટલા છે અને જે આપણા પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન થયેલા શાકભાજીમાંથી બનાવેલા શાકો છે એ પણ આપણે અહીં મળશે. તો હું જિલ્લા ખેતીવાડી અધિકારી તરીકે સુરત શહેરીજનોને વિનંતી કરું છું કે આ એક્સપોની મુલાકાત જરૂરથી લો અને અમારા જે આ ખેડૂતો છે એમને પ્રોત્સાહિત કરો. એક્સપોનો સમય છે પહેલી, બીજી અને ત્રીજી તારીખ, સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી ખુલ્લું રહેશે. તો હું ફરીથી શહેરીજનોને આહવાન કરું છું કે તમે જરૂરથી આ એક્સપોની મુલાકાત લો અને અમારા ખેડૂતોને પ્રોત્સાહિત કરો.